નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે રાજકોટની બેઠક અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, હવે Gujarat માં નહીં, રાજસ્થાન હોય, એમપી હોય, તમામ જગ્યાઓ પર હવે રાજપૂત સમાજ અને કરની સેનાના જે લોકો છે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે તમામ જે સમાજના લોકો છે એમની સાથે જ વાત કરીશું. બાબુ, આટલી બધી વિરોધ થઈ રહ્યો છે છતાં પણ પુરુષોત્તમ રૂપાલા સાહેબનું પેટનું પાણી હલતું નથી.
એક કહેવત છે Vadodara માં, મજાક મજાક મેં રજાક મરી ગયા. રૂપાલાજીની વાણીને ભાજપ મજાકમાં લેવા ગઈ. ગુજરાતીઓનો સ્વભાવ હોય છે મજાકી, પણ જ્યારે ક્ષત્રિય સમાજના માન સન્માન, માતા દીકરીઓ ઉપર જ્યારે કોઈ કોમેન્ટ હોય તો સાધુ સંતોનો, વડીલોનો આગ્રહ રાખી અમે એની સજા માફ કરી દીધી. બાકી દાખલા તરીકે ઇસ્લામમાં શબ્દ બોલ્યો હોય તો તન સરસે જુદા હોય, સેમ એ ક્ષત્રિયોની ભાષા છે, તો અમે એની સજા માફ કરી. પણ કાયદાકીય દંડની બી જોગવાઈ હોય છે કે જજ તમારી સજા માફ કરે, દંડ ભરી દો. તો દંડ રૂપી અમે એની ટિકિટ રદ કરી, અમે રદ કરી. ભાજપ કરે કે નહીં એ એમનો વિષય છે. સવાલ રહ્યો મારા માનનીય આદરણીય મોદીજીનો, તો આપ એમનો ભૂતકાળ જોઈને આવો. ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને બહુ આપ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ જોઈને આવો કે ભારતીય જનતા પાર્ટીને ઊભી કરવા માટે ગ્વાલિયર ફેમિલીનો, સિંધિયા ફેમિલીનો કેટલો ફાળો હતો. ત્યાર પછી જ્યારે 2014માં મોદીજી ઇલેક્શન લડવાના હતા ને ત્યારે રાજનાથસિંહનો ફાળો શું હતો, એમની અંતરાત્મા પૂછી લે કે ક્ષત્રિયોએ ભારતીય જનતા પાર્ટી માટે શું કર્યું. એક સમય હતો ભાજપ વાળા પ્રચારમાં નતા નીકળી શકતા, કોંગ્રેસ એટલી હાવી હતી, તારે આ ક્ષત્રિયોએ ભાજપને પ્રચારમાં ફેરવી અને આજે તમે જુઓ 400 ને પારના સપના જોવાય છે.
બાપુ, આટલું બધું આપ કહી રહ્યા છો કે ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટી માટે આ કર્યું, પેલું કર્યું, પણ હજુ બી તો રાજકોટમાં જ મોદી સાહેબ આવી રહ્યા છે પ્રચાર માટે.
ભાઈ, મોદીજી આપશે બેર નહીં, રૂપાલા અબ તેરી ખેર નહીં. આ ભાઈને તમે જોયું પરમ દિવસે ખુદા યાદ આવ્યા હતા, બરાબર છે. આપણા માટે તો સર્વધર્મ સર્વોપરી છે, પણ જે પેટમાં હોય ને મોંમાં આવે. આ ભાઈ કોઈ જગ્યાએ દરગાહ પર ગયા હતા, ખુદા મહેરબાન, પેલું કહેવત છે ને, અલ્લાહ મહેરબાન ખુદા મહેરબાન તો ગધા પહેલવાન. આ ભાઈ એ કહેવત પર ચાલુ થઈ ગયા છે, પણ આ ભાઈને ખબર નથી ભારતીય જનતા પાર્ટીએ જે રામ મંદિર માટે જે મહેનત કરી કે 500 વર્ષની સમગ્ર હિન્દુસ્તાનની મહેનતમાં રામ મંદિર બન્યું. આ ભાઈ એવું કેમ ના બોલ્યા, રામ રાખે અને કોણ ચાખે?
પણ આ ભાઈ સોરો શાયરી સાહેબે ના પાડી દીધી ત્યાંથી કે રૂપાલા તમે તઈ જાઓ ને તો કશી સોર શાયરી ના કરતા. આ ભાઈના પેટમાં હતું, મોડે આવ્યું. મેં ગઈકાલે બી કીધું, આજે પણ કહું છું, ચૈત્ર મહિનો ચિત્ર ક્લિયર ક્લિયર કરવા માટે આવે. આ રૂપાલાજીનું ચિત્ર ક્લિયર તો ચિત્ર તો 17 તારીખ પછી અમે આજે બધા ચિંતામાં જે છે ને કે આ પહેલી વાર એવું આંદોલન છે કે ક્ષત્રિય સમાજે કાંકડી ચારો નથી કર્યો, કોઈ હિંસક. અમારો હુકમનો પત્તો, આ મહારાજા શબ્દ વાપર્યો, મહારાજાઓ, બરાબર છે, તો એમાં મરાઠાઓ પણ હતા. મહારાજા વીર છત્રપતિ શિવાજી બી મહારાજા હતા. અને જે મહારાષ્ટ્રમાં રહીને જે ક્ષત્રિયો રાજ કર્યું એને આજે આપણે મરાઠા કહીએ છીએ. સાંભળો, બીજું આ લોકોએ જે વાણી વિલાસ કર્યો એમાં પાછા આમના ભજપૂતો નીકળ્યા, અમુક પૈસાથી વેચાનારા ડિબેટોમાં જઈને બેઠા. અમે ક્લીન ચીટ આલીએ છીએ, એક ક્ષત્રિય શબ્દનો ઉલ્લેખ નથી કર્યો. અલગ ક્ષત્રિય ધર્મ છે, મહારાજા તમામ ક્ષત્રિયો હતા. એ ટાઈમે મુસલમાનો જે રાજા હતા એમને નવાબ કે સુલતાન કહેવામાં આવતું હતું અને એમને ક્લીન ચીટ આપનાર એ ભજપૂતો થાય કોણ?
મારો સવાલ એ જ હતો કે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, છતાં પણ ક્ષત્રિય સમાજના જ આગેવાનો રૂપાલાજીનું ફેવર કરી રહ્યા છે. આજે યુવાઓએ સ્વાગત કર્યું એમનું.
હું તમને સાંભળો, અત્યારે તરખટ રચવામાં માર્કેટિંગમાં નંબર 1 છે ભાજપ. તમને ઓરિજિનલ વિડીયો બતાવું, કાઠી સમાજના વિડીયો આયા. પૈસાથી ખરીદનાર કોઈ કલાકારને લઈ જઈને એવું કહી દે કે કાઠી સમાજ સહયોગ આપે છે, બરાબર છે. સમગ્ર કાઠી સમાજના વિડીયો ફરતા થયા સોશિયલ Media પર, લેટરો તમને હું મોકલી આપું. આ એક તરખટ રચવામાં છે, પણ હું આપ મીડિયાનો આભાર પ્રગટ કરું છું કે આપ Media આ સત્યતા જાણો છો, પણ આપ 56ની છાતીવાલા Vadodara માં બી ભૂતકાળમાં નતા ઝૂક્યા, બરાબર છે.
બાપુ, એવું નહીં લાગતું કે હવે નમસ્કાર બહુ થઈ ગયું, ચમત્કાર બતાવવાની છે, કેમ કે હલકામાં લઈ રહ્યા છે ક્ષત્રિય સમાજને?
અને આ સત્ય જો હવે અમારો ચમત્કાર લોકશાહીમાં કેવો છે, અમારી સાથે અમારા મરાઠા ક્ષત્રિયો તો છે જ, પણ એ અમારો વર્ગ કેવો છે ખબર તમને? સુમડીમાં કામ કરનારો વર્ગ છે, સુમડીમાં. બીજું હવે હુકમનો પત્તું, અરે તમે જુઓ ઈવીએમમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારે છે આ લોકો.
ઈવીએમમાં બતાવવામાં આવશે, ઈવીએમમાં બતાવવામાં આવશે. હા
400 કે પાર ક્યારે બોલે?
હા,
હવે તો આઈએસએમના કલેક્ટર બધું એમનું છે બધું, એટલે ઈવીએમના કોન્ફિડન્સ પર આટલી દાદાગીરી મારે. હવે વિચારો, જ્યારે અમારા પત્તા અમે ખોલતા હોય, જ્યારે અમારા પૂર્વજો વિચારીને ગયા છે, ઘણો મોટો અમારો ક્ષત્રિય વર્ગ, બરાબર છે, જે ઓબીસી એસસી એસટીમાં સમાયેલો છે, બરાબર છે. અમને સર્વવર્ણએ સહયોગ આપી દીધો, ભૂદેવોના આશીર્વાદ તો અમને છે. ત્યાં સુધી હું તમને મેસેજ બતાવું, આવતીકાલે હું તમને એક ડિબેટ લાવીશ, મારી સાથે 50 પટેલ ભાઈઓ.
અચ્છા, પટેલ સમાજ.
હા, કારણ કે આ લડાઈ કોઈ વ્યક્તિ માટે નથી, કોઈ એક વ્યક્તિએ પેદા કરેલી લડાઈ નથી, સમગ્ર સમાજ આક્રોશ છે. હાર્દિક પટેલની લડાઈમાં તો હાર્દિક પટેલ આયોજક હતો કે એનું માઇન્ડ હતું, તો તમે હાર્દિકને દબાયો, અલ્પેશ ઠાકોરને દબાયો. આ તો સ્વયંભૂ, આમાં કોની સાથે તમે મિટિંગ કરશો?
જ્યારે અરે અમારી જ્યારે માતા દીકરીઓને તમે છેડા ખેંચી અને ડબ્બામાં ઘાલતા હોય, અમારા આગેવાનોની પગડી ઉછેરતા હોય, તે છતાં ક્ષત્રિય ચૂપ બેઠો છે.
આખો સમાજ છે.
ક્ષત્રિયો બંગડી નથી પહેરી, ક્ષત્રિયો વાહે ગુરુજીના કળા પહેર્યા છે. અને ક્ષત્રિય સમાજ 17 તારીખ પછી માંજલપુર, અટલાદરા, કલાલીમાં બોલ લાગી ગયા. ગામે ગામ તમારા Media ત્યાં પહોંચી નથી શકતી. ચલો મારી હાથે નર્મદા પરિક્રમા કરવા, ગામે ગામ બોલ લાગી ગયા. કારણ કે આ છે ને સમગ્ર ક્ષત્રિય સમાજ એટલે ક્ષત્રિય ધર્મ છે. સનાતન બચાવવા માટે, દેશ બચાવવા માટે, ગાય બચાવવા માટે, દીકરીઓ બચાવવા માટે. અને અમારો સમાજ મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજીની પ્રેરણાથી લઈને ચાલતો સમાજ છે અમારો.
સવાલ એ છે કે ક્ષત્રિય સમાજ દ્વારા તો ખૂબ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખાસ કરીને મહિલાઓ આગળ આવી રહી છે. આપણી સાથે મહિલા પણ છે. બેન, શું કહેશો, જે રીતે મહિલાઓ પણ અલગ અલગ જગ્યાઓ પર જઈને વિરોધ કરી રહ્યા છે અને પોલીસ દ્વારા પણ એમની સાથે બદતમીઝી કરવામાં આવી રહી છે?
હવે અમારું ક્ષત્રિય સમાજ એવું મર્યાદાવાળું સમાજ હતું કે જે અમારી લેડીઝો ઉમરો નહોતા વટતા. કાંઈ પણ કામ હોય તો અમારે જેન્ટ્સો પતાવી દેતા હતા, લેડીઝોને તો ફક્ત ઘરમાં જ રહીને મર્યાદામાં રહીને વાત કરતા હતા. પણ આજે એ સમય નથી કે ઘરમાં બેઠું રહેવાનું. આજે કહેવાય કે ઘરમાં હોય ને ત્યાં સુધી કરુણાની મૂર્તિ હોય છે અને બહાર નીકળે ને આજે રણચંડી બનવા માટે પુરુષોત્તમ રૂપાલાએ મજબૂર કર્યા છે અને રણચંડી બન્યા છે. અને રણચંડી બની અને અમે એને બતાવી દઈશું કે આ શું છે, શું જ આ ક્ષત્રિય સમાજની લેડીઝો શું છે. અને જે કાંઈ રાજકોટમાં જે આ પલ્લુ જે માથેથી ન ઉઘડવા દેતા હોય એ પલ્લુ આજે ક્ષત્રિય સમાજની કહેવાય કે ખેંચી ખેંચીને પલ્લુ ખેંચી ખેંચીને જે પોલીસે જુલ્મ કર્યો એ ખરેખર નિંદનીય વાત છે અને એ બરાબર વાત નથી. જો મોદી સાહેબ તમે આ બધું જોતા હોય તો તમે એમ કહો કે બેન દીકરી અમારી કે કોઈ પણ કહેવાય કે ક્ષત્રિય સમાજ કે કોઈ પણ સમાજની બેન દીકરી ભારત દેશમાં સુરક્ષિત છે, તો આ સુરક્ષા ક્યાં ગઈ? ક્યાં ગઈ આ સુરક્ષા? અત્યારે સુરક્ષા હોય એવું મને નથી લાગી રહ્યું. આજે નાની નાની બેન દીકરીઓ ઉપર, નાની નાની દીકરીઓ ઉપર જ્યારે બળાત્કાર થાય છે ત્યારે ભાજપ સરકાર ક્યાં ગઈ હોય છે?
સવાલ એ છે કે જે રીતે મહિલાઓ પર પણ અત્યાચાર કરવામાં આવ્યું અને જે રીતે મહિલાઓ સાથે આમ જોયો હશે, આખે પોલીસમાં ઘણા બધા વિડીયો બી વાયરલ થયા છે. કમલેશભાઈ બી છે. કમલેશભાઈ, શું લાગી રહ્યું છે આખું ઇલેક્શનનું, કેમ કે જે રીતે ક્ષત્રિય સમાજ મેદાન આવ્યું છે અને કંઈક એવી ટિપ્પણી પણ દલિત સમાજ માટે પણ કરી હતી એમણે?
ભારતીય જનતા પાર્ટીને જ્યારે જ્યારે ઇલેક્શન આવે છે તો ધર્મવાદ, જાતિવાદ, નાતજાતવાદ આ કરવાની એક આદત પડી ગઈ છે. એનું મુખ્ય કારણ એ છે કે જાહેર જનતાની અંદર દમ નથી રહ્યો. જાહેર જનતા જે કહેવાય છે કે આજે મહિલાની અનામત માટે ફટાકડા ફોડીને જ્યારે વધાવતા હોય અને મહિલાને જ્યારે આ થયું છે તે થયું ને મહિલા સુરક્ષાની વાતો થતી હોય, મોટા મોટા હેડિંગ્સો લાગતા હોય, આજે પોલીસ એ પ્રજાનો મિત્ર છે. પરંતુ હાલમાં જે કહેવાય છે કે રાજકોટ હોય, ભાવનગર હોય, જામનગર હોય, ક્ષત્રિય સમાજની મહિલાઓ જ્યારે રણચંડી બની હોય ત્યારે પોલીસ કર્મીઓ જે કહેવાય છે, પુરુષ પોલીસ કર્મીઓ આજે મહિલાઓને ધક્કા મારી રહ્યા છે. આ Gujarat રાજ્યની શોભા નથી આપતું. માનનીય મુખ્યમંત્રી સાહેબ છે, સાથે માનનીય ગૃહમંત્રી સાહેબ છે, વારંવાર જે કહેતા હોય છે કે કાયદો અને સલામતી વ્યવસ્થા અમે જાળવી રાખીએ છીએ, તો ખાસ કરીને આવી જ્યારે જો વાત થતી હોય કે જ્યારે કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજને જો કોઈ એક આવો નેતા જે આવી ખોટી રીતની જ્યારે ટિપ્પણી કરે તો એવા નેતાઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. બીજી બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટી વિશ્વની અંદર મોટા મોટી પાર્ટી છે.
કમલેશભાઈ, અહીંયા હું એટલા માટે રોકીશ કે ઘણા બધા નેતાઓને એક ટિપ્પણી કરવા માટે જેલના સલાખો પાછળ નાખી દીધા, આ રૂપાલાને કેમ નહીં નાખવામાં આવે?
કૌશલ સર, આ Vadodara શહેર સંસ્કારી નગરીમાં ગયા વખતે જે કોર્પોરેશનનું ઇલેક્શન થયું તો એક મહિલા કોર્પોરેટરે દલિત વિરુદ્ધ જે કહેવાય છે કે ખોટા શબ્દનું વર્ણન કર્યું હતું, ત્યારે અમે લોકોએ એમને માફી પણ મંગાવી હતી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની અંદર એક આદત પડી ગઈ છે કે થૂકવાનું ને પછી ચાંટી લેવાનું, એટલે ગમે ત્યારે ગમે તેવું બોલવાનું અને પછી પાછું કહેવાનું માફી માંગી લેવાનું. આ કઈ રીતનું યોગ્ય છે? એટલે કંઈક ને કંઈક હાલમાં જે કહેવાય છે કે મોંઘવારી, બેરોજગારી, શિક્ષણ, આજે રોડ રસ્તા, પાણીની સુવિધા, આવી બધી ઘણી સમસ્યાઓ છે. Vadodara શહેરની નહીં પણ પૂરા Gujarat ની અંદર વિકાસ નથી થયો, વિનાશ જ થયો છે. કારણ કે આ લોકો જે નગરજનો છે, Gujarat રાજ્યના તમામ જે કહેવાય છે કે નગરજનો આજે જે ખોબે ખોબે વોટ આપી રહ્યા છે, એ ખોબે ખોબે વોટ કોના કારણે આપી રહ્યા છે? કે માનનીય વડાપ્રધાન સાહેબના મોઢાને જોઈને, જે કહેવાય છે કે ઈવીએમ મશીનના કારણે આવી રહ્યા છે. નહીં તો આ કઠપુતલીઓને એકને પણ ઓળખે ના. પરંતુ જે ક્ષત્રિય સમાજ હોય, દલિત સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ સમાજની ઉપર ટિપ્પણી કરવી તમને અધિકાર કોણે આપ્યો? એટલે કહેવાનો મતલબ કે જ્યારે Gujarat ના ગૃહમંત્રી સાહેબ કહેતા હોય કે કાયદોને વ્યવસ્થા અમે લોકો જાળવીએ છીએ, વ્યવસ્થિત કરીએ છીએ, તો ખાસ કરીને આવા જે નેતાઓ હોય, આવા નેતાઓ જ્યારે ટિપ્પણી કરતા હોય તો હું તો ક્ષત્રિય સમાજને પણ અપીલ કરું છું કે ભાઈ, તમે લોકો જે તમારા જે ક્ષત્રિય સમાજના ઉમેદવારોને જો કદાચ ટિકિટ આપી હોય ને તો એમને પણ એક પણ વોટ ના આપતા. બીજી બાબત એ છે કે જે ક્ષત્રિય સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ હોય કે કોંગ્રેસમાં હોય, જો તમારી સાથે સમર્થન ના આપતા હોય તો એવાને પણ તમે બાકાત કરો. અને ખાસ કરીને જો આ રૂપાલા સાહેબની જો ટિકિટ આપે અને જો ઇલેક્શન લડાવે તો ચોક્કસથી ક્ષત્રિય સમાજને એક બીજી વાત છે કે ભાઈ, ક્ષત્રિય સમાજે એક પણ વોટ ના આપવો જોઈએ, ગામડે ગામડે ફરીને એમનો વિરોધ પ્રચાર કરવો જોઈએ, જેથી કરીને ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે ત્યારે શિસ્તબદ્ધ પાર્ટીને પણ એક મેસેજ મળી શકે.
સવાલ એ છે કમલેશભાઈ જે ઊભો કર્યો છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી મહિલાઓની સેફટીની વાત કરે છે, સુરક્ષા અને સલામતીની વાત કરે છે, એ ફક્ત કાગળ પર છે. શું કહેશો આપ?
બિલકુલ સાચી વાત છે. આ એ ભારતીય જનતા પાર્ટી છે કે જેના શાસનમાં નલિયાકાંડ થાય. નલિયાકાંડ જેવા જેના શાસનમાં થયા હોય એ લોકો મહિલાનું સન્માન શું કરી શકે? અને એ પણ ક્ષત્રિય સમાજ કે જેને આ દેશ માટે 562 રજવાડાઓ જ્યારે આપ્યા હોય અને એને મહિલાઓને તો જ્યારે માન સન્માનથી બોલાવવાનો, એવી મહિલાઓના માટે જ્યારે આવી વાત કરે આ રૂપાલા, મને તો લાગે છે આ કોઈ આ જીભ લપસી નથી, પરંતુ આરએસએસ અને એનું ષડયંત્ર લાગે છે કે જેને જાણી બૂજીને જાણી બૂજીને આ એક એવો કલાકાર છે કે જેને સાંભળવા માટે લોકો આવતા હોય છે અને આ એવા પાર્ટીના વક્તા છે કે જેને સાંભળવા માટે લોકો બહુ બેસીને રાહ જોતા હોય છે અને બહુ સારું વક્તવ્ય આપતા હોય છે. તો આ જાણી બૂજીને ક્ષત્રિય સમાજની તાકાતને ચકાસવા માટે એમને ભાગીદારીમાંથી તો ધીરે ધીરે મુક્ત કરવામાં આવ્યા છે, સત્તાની ભાગીદારીમાંથી, એટલે વધારે કેવી રીતે મુક્ત કરી શકાય, ક્ષત્રિય સમાજ અવાજ ઉઠાવે છે કે નથી ઉઠાવતો, એટલે એની કાર્યક્ષમતા માપવા માટે આ એક જાણી બૂજીને એક ષડયંત્ર કરેલું હોય એવું આજની તારીખે મને દેખાઈ રહ્યું છે. જો એવું ના હોત તો એક 562 રજવાડા આપવાવાળા માટે એક સીટ ના આપી શકે ભારતીય જનતા પાર્ટી? શું આટલો પણ ક્ષત્રિય પ્રત્યે પ્રેમ નથી? શું તમને લાગી રહ્યું છે કે અમને કોઈ પ્રેમ હોય? માત્ર ક્ષત્રિય સમાજને મારી વિનંતી છે કે તમારે પણ ભારતીય જનતા પાર્ટી, તમે તો દેશને રજવાડા આપેલા છે, તમે આ દેશ માટે બલિદાન આપેલું છે, કોઈ પાર્ટી માટે નહીં. તો તમારે એના માટે પણ વિચારવાની જરૂર છે કે આવા લોકો જો છે એના મનમાં હતું અને જેમ અમારા કીધું મહેન્દ્રસિંહે કે એનો મનમાં હતું એ બહાર આવ્યું, એ મનમાં હતું એ બહાર આવ્યું ને, એમની તો વર્ષોની રણનીતિ છે કે સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ કરવા, સમાજ સમાજ વચ્ચે ભેદભાવ લાવવા અને ક્ષત્રિય સમાજનો માત્ર ઢાલ તરીકે અને લડાઈ તરીકે ઉપયોગ કરવો અને અન્ય સમાજો ઉપર રાજ કરવું. એટલે ક્ષત્રિય સમાજને મારું આપના માધ્યમથી બહુજન સમાજ પાર્ટી તરફથી આમંત્રણ છે કે અમે કાલે તમારું નેતૃત્વ સ્વીકારતા હતા, આજે પણ તમારું નેતૃત્વ સ્વીકારવા તૈયાર છીએ. અને અમે ક્ષત્રિય સમાજને આમંત્રણ આપે છે કે Gujarat ની જે જે સીટ પર તમે જો ઉમેદવારી કરવા માંગતા હશો તો હું આપના માધ્યમથી એક નારો આપવા માંગુ છું કે દલિત આદિવાસી ઓર દરબાર, દલિત આદિવાસી ઓર દરબાર, કરો વિચાર, કબ તક સહોગે અત્યાચાર અત્યાચાર.
સવાલ એ છે કે હવે બહુજન સમાજ પાર્ટી પણ ક્ષત્રિય સમાજને સપોર્ટ કરી રહી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજને કંઈક કિનારે કરવામાં આવી રહ્યો છે અને જે રીતે લોકો હવે મેદાને આવી રહ્યા છે, આપ શું વિચાર કરો છો જે રીતે સમાજ પ્રતિ આ થઈ રહ્યું છે બધું?
આ લોકોને મસ્તી તો બહુ ચડી જ ગઈ છે. ઈવીએમ ઉપર બહુ વધારે કોન્ફિડન્સ છે આ લોકોને કે ઈવીએમ છે એટલે અમને કોઈ તકલીફ નહીં પડે, પણ એવું નથી. 18 18 વર્ણ અને કાલે દિલ્હીમાં મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ સાથે મળ્યા છે અને એ લોકોએ કીધું છે કે અમે પણ અનકન્ડિશનલ સપોર્ટ ક્ષત્રિય સમાજને જાહેર કરીશું. એટલે જાગી જાઓ, સમજી જાઓ, આ એક રૂપાલાના ચક્કરમાં આખી ભારતીય જનતા પાર્ટીને ડૂબાડવાની કોશિશો ના કરો. 10 વર્ષ કોંગ્રેસના થઈ ગયા છે, 10 વર્ષ તમારા બી પતી ગયા છે. મોદી સાહેબને રિક્વેસ્ટો કરતા હતા, પણ હવે એવું ના થઈ જાય કે 16 તારીખ પછી તીર નીકળી જાય અને કોઈને વાગી જાય. એટલે સમય છે, ચેતી જાઓ, સુધરી જાઓ અને રૂપાલાની ટિકિટ કેન્સલ કરો.
રૂપાલાની ટિકિટ કેન્સલ કરો, તમામ સમાજના જે લોકો કહી રહ્યા છે. આપણી સાથે દીપક પાલકરજી છે. શું કહેશો પાલકર સાહેબ, જે રીતે હવે સમાજને બીજા લોકો બી સપોર્ટ કરી રહ્યા છે?
નહીં, સપોર્ટ કરવું જોઈએ, બધાએ સપોર્ટ કરવો જોઈએ, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જે મોટી મોટી ફક્ત વાતો કરે છે, મહિલા સન્માનની વાતો કરે છે. પણ હું તો ક્ષત્રિય બહેનોને પણ કહેવા માગું છું કે આ લોકોના ભ્રમમાં ના આવો. આ લોકો કિસાનોના નથી થયા. કિસાનો જે આટલા આંદોલન આજે પણ કરે છે એમના નથી થયા. જે મહિલા રેસલર સાથે એમના જ પાર્ટીના નેતાએ દુષ્કર્મ આચર્યું હતું, એના પર આરોપ લાગેલો, બરાબર, એને પણ એ લોકો હટાવી નથી શક્યા. બહુ વિરોધ થયો, બહુ થયો, ત્યારે ખાલી એને હટાવ્યો. અત્યારે પણ ટિકિટ માટે માંગણી કરી રહ્યો છે અને એને પરિવાર એટલે આપી છે, એના પરિવાર તમે કહો છો આપી છે મને, બરાબર. હવે વિચાર કરો તમે, જે આ મહિલાઓને શું આ લોકો સન્માન કરે છે? તમારો જ મંત્રી આજે આવા આરોપમાં સંડોવાયેલો છે અને તમે એને એના ફેમિલીને ટિકિટ આપો છો, એને નહીં તો એને ટિકિટ આપી. એટલે હવે હું ક્ષત્રિય સમાજની બહેનોને હાથ જોડીને વિનંતી કરું છું, શિવસેના તરફથી વિનંતી કરું છું કે ભાઈ આ લોકોનો મોહ છોડો. તમે ફક્ત કહેશો, હું બધાના સાંભળું છું ઇન્ટરવ્યૂ, બધા કહે છે કે મોદીજી, અમે મોદીજીને જોઈને આપે છે. અરે સાહેબ, મેઇન કલાકાર જ એ છે તમારા. તમે ત્યાંથી અહીંયા Vadodara ની સત્તા જો હલાવી શકતા હોય, કોને ટિકિટ આપવાની કોને નહીં આપવાની, તો આ રૂપાલા શું વસ્તુ છે ભાઈ? તમે તાત્કાલિક એને હટાવી દો. તમારી માટે જે ક્ષત્રિય સમાજ હોય કે ઘણા સમાજ બધા હોય ને, સમાજ મેઇન હોવા જોઈએ. તમારી માટે કેન્ડિડેટ મેઇન ના હોવો જોઈએ. પણ અત્યારે એવી હાલત છે કે એ લોકોને કેન્ડિડેટ ગમે છે, કારણ કે એ નારો તો આપી દીધો છે 400 પાર 400 પાર, પણ હકીકત એ છે કે સર્વે બતાવી રહ્યો છે કે 210 220ની ઉપર નહીં જઈ રહ્યા. એવામાં જે પ્રભુત્વ ધરાવતો જે એમનો નેતા હોય અને એમને જો કાઢી કાઢે તો ત્યાં બી વાંધા પડી જશે એમના. પણ એમને એ નથી ખબર કે એક સીટ પાછળ જે સત્ય સમાજ સાથે જે એમને ખરાબ કર્યું છે.
આ એનો ઇફેક્ટ રાજસ્થાન, એમપી, મધ્યપ્રદેશ પણ જોવા મળી રહ્યો છે, ત્યાં બી
બધે મળશે, મહારાષ્ટ્રમાં પણ મળશે, બધે જ મળશે, કારણ કે ક્ષત્રિય સમાજ બધી જગ્યાએ છે, એવું નથી. એટલે મેં હાથ જોડીને વિનંતી કરું છું ક્ષત્રિય સમાજની બહેનોને માર્યા કે ભાઈ આ લોકો પર તમે આશા અપેક્ષા ના રાખો કે આ લોકો કંઈક તમારા માટે કંઈ બોલશે કે કરશે. જે રેસલર મહિલા, જે મહિલાને થયું હતું ને સાહેબ, એને એની કારકિર્દી મૂકી દીધી, એને કારકિર્દી બલી ચડાવી દીધી, પણ તો પણ કશું આ લોકોનું પેટનું પાણી ના હલ્યું, તો તમારી માટે આ લોકો કરશે.
શિવસેના પણ હવે મેદાનમાં છે અને કહી રહી છે કે જે રીતે રૂપાલાજીને ટિકિટ હવે રદ કરવી જોઈએ, નહીં તો આવનાર ઇલેક્શન લોકસભામાં સૌથી વધારે ઇફેક્ટ ભારતીય જનતા પાર્ટીને પડશે. શું કહેશો પાર્થભાઈ?
હા, 100%. આ જે રીતે રજપૂતોનું અપમાન કર્યું છે, આ ખરેખર હું માનું છું કોઈ આ સમાજનું અપમાન નહીં, આ સમગ્ર માનવતાનું અપમાન છે.
અત્યારે હું પોતે પાટીદાર છું, પાટીદાર હિત રક્ષા સમિતિનો પ્રમુખ છું. હું પોતે એવી આશા રાખું છું કે ખરેખર આ જે થઈ રહ્યું છે રજપૂતો સાથે બહુ ખોટું થઈ રહ્યું છે, કારણ કે આપણે ભૂતકાળની વાત કરીએ, આ જ રજપૂતો છે કે જેમને બહારી તાકાતો સામે સતત લડાઈ આપી છે અને ભારતની રક્ષા કરી છે. જ્યારે અત્યારે એમની મા બહેનો પર વાત આવી છે તો 100% પાટીદાર સમાજને હું વિનંતી કરીશ કે એમનો સાથ સહકાર આપે અને 100% મને આશા છે કે પાટીદાર સમાજ 100% રજપૂતો સાથે ઉતરીને જંગ આપશે.
પાર્થ પટેલ હતા અને કહી રહ્યા છે કે પાટીદાર સમાજ પણ એને સપોર્ટ કરે. આપ શું કહેશો?
જ્યારે ક્ષત્રિયોની વાત છે ત્યારે જાગ્યા ત્યાંથી સવાર 30 વર્ષના શાસનમાં ભાજપે જે ક્ષત્રિયો સાથે અન્યાય કર્યો છે, આ એમના પાપનો ઘડો ફૂટ્યો છે અને અત્યારે વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે. આ રૂપાલા તો એક નિમિત્ત માત્ર છે, પણ આની અંદર પાછળ પણ મને કોઈક રાજકારણ મોટું દેખાઈ રહ્યું છે. પ્રજા મોંઘવારી, રોજગારી અને શિક્ષણથી વંચિત થયેલી છે અને ભાજપ સરકાર દ્વારા જે હકીકતની અંદર જે દૂષણ થયેલું છે એ દૂષણને છુપાવવા માટેનો આ એક રાજકીય સ્ટન્ટ છે. ક્ષત્રિય સમાજે જે અવાજ ઉઠાવ્યો છે, તમે પેપરમાં વાંચ્યું છે કે કેસરિયા કેસરિયા કેસરિયા, આ કેસરિયા રાજપૂતો કરી રહ્યા છે એ મોદીની સામેના કેસરિયા છે. ભલે અહીંયા રાજપૂતોની અહીંયા વાત થતી હોય Gujarat ની, પણ સમગ્ર ભારતની અંદર તમે રાજસ્થાનમાં આગળની ચૂંટણીમાં જોયું હતું કે એક કરણી સેનાના અધ્યક્ષનું ખૂન કરવામાં આવ્યું. આજે Vadodara ની અંદર, Gujarat ની અંદર તમે જોયું તો કરણી સેનાના અધ્યક્ષની પાઘડી ઉછાળવામાં આવી અને પાઘડી અને સ્ત્રીનો ઘૂંઘટ, આ બે એક રાજપૂત સમાજ માટે તો એક ગૌરવની બાબત હોય અને એક માનની બાબત હોય, સન્માનની બાબત હોય. એને જ્યારે આ લોકોએ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા હોય કે કોઈક એમના માનીતા તત્વો દ્વારા ઉછાળવાની કોશિશ કરી છે. ક્ષત્રિય સમાજ જો કોઈ રાજકીય રમતમાં નહીં રમાય તો આનું ભયંકર પરિણામ મોદી સરકારે ભોગવવાનું રહેશે.
મોદી સરકારને ભોગવવાનું રહેશે. અતુલભાઈ બી છે. અતુલભાઈ, આપ તો ઇલેક્શન લડી રહ્યા છો, મેં સાંભળ્યું છે.
જી, કારણ એ છે, જે રીતના કોંગ્રેસનું શાસન હતું ત્યારે આજ ભારતીય જનતા પાર્ટીના એક બેન હતા, ગેસનો બોટલ લઈને આંદોલન કર્યું.
સ્મૃતિ ઈરાની.
હા, એ હવે સ્મૃતિ ઈરાની બેન હતા.
બધા જાણે છે અતુલભાઈ.
હા, તો એમણે આંદોલન કર્યું હતું ને ગેસના ભાવ વધારાના સામે સખતમાં સખત રસ્તા પર બેસીને લાકડાને બધું મૂકેલું હતું.
રસ્તા પર બેસી ગયા હતા, રસ્તા પર બેસી ગયા હતા.
પ્રજા ત્યાં બોળવાઈ ગઈ. પછી એક બાબા હતા, આમ આમ કંઈક કરતા હતા, આમ આંખો લટકાવતા હતા, એવું કહેતા હતા 35 રૂપિયા લીટર જોઈએ છે કે 50 રૂપિયા લીટર જોઈએ છે?
બાબા રામદેવ.
બાબા રામદેવ, હા. એટલે આ લોકોએ આવું બધું કીધું.
પેટ્રોલ.
બીજું પેટ્રોલનું કીધું ને ડીઝલનું કીધું. સાથે કોંગ્રેસનું શાસન હતું એટલે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ હતો. એમણે કીધેલું પણ કે અમે મોંઘવારી ડામી દઈશું, બેરોજગારી દૂર કરીશું, 100 દિવસમાં ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવીશું, શિક્ષણમાં સુધારા કરીશું, લોકો સુધી શિક્ષણ પહોંચાડીશું, કાળું નાણું પાછું લાવીશું, જે કાળું નાણું પાછું લાવ્યા પછી નોટબંધી કરીને એવું કીધું કે આતંકવાદીઓના કમર તોડી નાખીશું.
100 દિવસમાં કાળું નાણું પાછું આવશે.
એટલે પ્રજા એવી ભોળવાઈ ગઈ સાહેબ કે ભારતીય જનતા પાર્ટીને ખોબે ખોબે નહીં, થેલા ભરી ભરીને મત આપી દીધા. આહા, અને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ બની ગયા. પરંતુ જે વસ્તુઓ કીધી હતી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર, મોંઘું શિક્ષણ, 15 લાખ, આતંકવાદીઓની કમર કમર 15 લાખ તો નહીં આવ્યા, પણ આતંકવાદીઓની કમર તૂટવાની જગ્યાએ જનતાની કમર તૂટી ગઈ.
15 લાખ આવી ગયા, 15 લાખ.
લુલા લંગડા પાંગા જેવા ભારતની જનતા થઈ ગઈ સાહેબ. વિષય એ નથી ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ, પરંતુ મા બાપ કહે છે કે હું તને ભણાવીશ, ભણ બેટા, તો બેટો ભણે છે. અહીંયા સરકારમાં બેઠેલા સત્તાધીશોએ કીધેલું કે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર બધું દૂર કરશું, કશું થયું નહીં, બધું વધી ગયું. Vadodara શહેરની દશા કહીએ તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસન, 30 વર્ષથી Vadodara મહાનગરપાલિકામાં શાસન, 30 વર્ષથી ધારાસભ્યો, સાંસદ સભ્યો, તેમ છતાં પણ Gujarat ના મુખ્યમંત્રી આવીને કહે કે અમદાવાદ આગળ વધી ગયું, સુરત આગળ વધી ગયું, Vadodara પાછળ કેમ? જો મને કોઈ ટોન્ટ આવવા મારે તો મને એવું લાગે કે સુરસાગરને ઢાંકણું તો હું ડૂબી મરું, તો આ લોકોએ ડૂબી મરવું જોઈએ. મુખ્યમંત્રી છે, Gujarat ના મુખ્યમંત્રી આવું કહેતા હોય, આ બધાની વચ્ચે કહેતા હોય, તો પણ આમનું શરમથી માથું ઝૂકતું નથી. હાલમાં Vadodara શહેરમાં બનાવ બન્યો, હરણી બોટ દુર્ઘટના, બહુ જ ગંભીર બનાવ હતો. 12 બાળકો, 2 શિક્ષકોના મૃત્યુ થયા. આપ પણ ત્યાં હતા, ભાવેશભાઈ, બધા અમે લોકો ત્યાં હતા. બચાવ કામગીરી ચાલતી હતી. એના પર પણ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ આવ્યા, ઠઠ્ઠા મસ્કરી કરતા હતા, હસી મજાક કરતા હતા, પરંતુ જે 12 બાળકોને 2 શિક્ષકોના મૃત્યુ થયા ત્યાં કોઈનું ધ્યાન નહોતું. હજુ સુધી એમને ન્યાય નથી મળ્યો. આ Vadodara શહેર સંસ્કારી નગરીમાં
સ્કૂલની વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં નથી,
શાળાની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, Vadodara મહાનગરપાલિકા વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરવાની. 2 નાની માછલીઓ અને લેકઝોનના જે પણ હતા 40-20 જણા, એમને અંદર કરવામાં આવ્યા, પરંતુ હજુ સુધી આ બાળકોને ન્યાય નથી મળ્યો.
નાખી દીધા એમ
જે રીતે એમને 6-6 લાખ રૂપિયા આલીને જાણે બહુ મોટું કામ કરી દીધું હોય એવું બતાવી રહ્યા છે. જો Vadodara શહેરમાં સાંસદ મહિલા હોય, એમના પણ બાળકો મારા બાળકો છે અને 12 બાળકોના મૃત્યુ થઈ ગયા, તેમ છતાં ત્યાં ન આવે, આવ્યા પછી કોઈ કાર્યવાહી ન કરે. Vadodara શહેર સંસ્કારી નગરીનું નામ ત્યાં ખતરનાક Gujarat જોઈ રહ્યું છે, ભારત જોઈ રહ્યું છે, આખા દેશ જોઈ રહ્યું છે.
આખા દેશમાં.
ત્યાં જો ભાજપનું શાસન હોય, ના સાંસદ આવે, ના ધારાસભ્ય આવે, ના હસી મજાક કરતા હોય, ત્યાં તમારું મારું બધાનું દિલ રડતું હોય, 12 બાળકોના માતા પિતા હોય, એના વાલી હોય, બધા રડતા હોય, તમે બાજુમાં બેસીને ઠઠ્ઠા મસ્કરી કરતા હોય, ક્યાંની વાત છે? આ સંસ્કારી નગરી છે.
આ લોકોને મત જે આપે છે, માન્ય પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને લોકો મતદાન કરતા હોય છે. બાકી Vadodara મહાનગરપાલિકાના અત્યાર સુધીના નગરસેવક, અત્યાર સુધીના ધારાસભ્ય, અત્યાર સુધીના સાંસદ સાહેબ અપક્ષ લડે ને 500 મતથી વધારે મત ન આવે, ડિપોઝિટ ડૂલ થાય, એ મારી મોદી સાહેબ જેમ ગેરંટી આલે ને એમ Vadodara શહેરમાંથી મારી ગેરંટી છે, અતુલ ગામેચીની ગેરંટી કે આ લોકો અપક્ષ લડે ને તો 500 મત ના આવે.
અતુલ ગામેચીની કે
આ તો માન્ય પ્રધાનમંત્રી હિન્દુત્વની વાતો છે, સારા કામો કરે છે ત્યારે આ લોકોને જીતાડે છે, બાકી આમને 500 મત ન આવે. જોવા જઈએ 30 વર્ષથી Vadodara શહેરમાં શાસન છે. આપણી પવિત્ર વિશ્વામિત્રી નદી દુર્દશા,
હા, એ તો ઘણા બધા મેયર બદલાઈ ગયા, ઘણા બધા.
કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફળવાય છે. Vadodara શહેરને પીવાનું ચોખ્ખું પાણી નથી મળી રહ્યું, ડ્રેનેજો ઉભરાય છે, રોડ રસ્તા નથી. Vadodara શહેર સંસ્કારી નગરી નહીં, મચ્છર નગરી બની ગઈ. Vadodara શહેર ખડોદરા બની ગયું. એટલે હું સ્પાર્ક ન્યૂઝ થકી ભારતીય જનતા પાર્ટીના જોતા તમામ દર્શક મિત્રો જ કહીશ, હું એમને વોર્ડના કે આ તે નહીં, જે પણ જોતા હોય, ભારતના ભાજપના હોય, કોંગ્રેસના હોય, Vadodara શહેરની જનતાએ તમામ લોકોએ આ બાબતનું ધ્યાન રાખવું પડે. 30 વર્ષના શાસનમાં Vadodara શહેરને મળ્યો શું ઠેંગો? જો મુખ્યમંત્રી ટકોર કરતા હોય, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ટકોર કરતા હોય, તો હવે મતદાન Vadodara શહેરની જનતા લોકસભામાં જે પણ મતદારો છે એમને જોઈને કયો ઉમેદવાર છે, કયો આપણા માટે રાત દિવસ દોડી શકે છે, કયો દોડ્યો હતો, તમામને જોઈને મતદાન કરે તેવી સ્પાર્ક ન્યૂઝ માંગ છે.
દર્શક મિત્રો, જે રીતે તમામ સમાજના સાથે ચર્ચા કરી, અતુલભાઈ તો પોતે ઇલેક્શન લડી રહ્યા છે લોકસભાનું અને સારા નેતા બનવામાં એમને ક્ષમતા છે, કેમ કે એમની કામગીરી મેં પણ જોયેલી છે. પણ સવાલ એ છે કે જે રીતે અત્યારે વાત થઈ રહી હતી પુરુષોત્તમ રૂપાલાજીની, હવે એમનું પેટનું પાણી તો હલી નહીં રહ્યું, કેમ કે ક્ષત્રિય સમાજ દ્વારા જે પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, છતાં પણ એ તો પ્રચાર કરી રહ્યા છે, અલગ અલગ જગ્યાઓ પર જઈ રહ્યા, પણ એની ઇફેક્ટ મેં જ્યાં સુધી જોઈ છે રાજસ્થાનમાં છે, એમપીમાં છે, યુપીમાં છે, તમામ જે ક્ષત્રિય સમાજ છે ત્યાં એમનો વિરોધ કરી રહ્યો છે. હવે આવનાર દિવસ જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી તરફથી શું ડિસિઝન લેવામાં આવશે, કેમ કે એમને તો કહી દીધું છે કે હું આ તારીખે ફોર્મ ભરવા જઈ રહ્યો છું. પ્રધાનમંત્રી મોદી પોતે રાજકોટ આવી રહ્યા છે, પણ જે રીતે આ સમાજના લોકો હવે ભેગા થયા છે, શિવસેના દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યું છે, દલિત સમાજ દ્વારા સપોર્ટ કરવામાં આવી છે, તો આવનાર લોકસભાના ઇલેક્શનમાં જોવાનું રહેશે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું જે સપનું છે 400 પારનું, એ પૂરું થશે કે નહીં. વિડીયો જર્નલિસ્ટ સુરત સોલંકી સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.